ઘોઘા તાલુકાના પડવા ગામ પાવર પ્લાન્ટ જવાના રસ્તે ચોકડી પાસેથી ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ઝડપી લેતી ઘોઘા પોલીસ. ઘોઘા પોલીસ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પડવા ગામથી મોરચંદ ગામ તરફ જતા પડવા ગામ પાવર પ્લાન્ટ જવાના રસ્તા ઉપર ચોકડી પાસેથી એક સફેદ કલરની ફોર વ્હીલર કાર શંકાસ્પદ હાલતમાં પડેલ હોય, આથી સદરહુ ફોર વ્હીલર કારની નજીક જઈ કારની ડ્રાઇવિંગ સીટ ઉપર એક ઈસમ બેસેલ હોય ત્યારે આ ઈસમનું નામઠામ પૂછતા તેનું નામ બ્રિજરાજસિંહ સુખદેવસિંહ ગોહિલ રહે ઓદરકા ગામવાળાની ફોર વ્હીલર ચેક કરતા આ સફેદ કલરની ફોર વ્હીલર ગાડીમાંથી ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે આ બ્રિજરાજસિંહ ગોહિલ આ દારૂનો મસમોટો જથ્થો કોને દેવા જઈ રહ્યા છે તેની તપાસ કરતા આ દારૂનો મસમોટો જથ્થો નરેન્દ્રસિંહ ઉર્ફે જયપાલસિંહ અનોપસિંહ ગોહિલ રહે પડવા ગામ અને ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુભા ગોહિલ રહે મોરચંદ ગામવાળાને દેવાનો હોય તેવી કબૂલાત કરતા ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો, બે મોબાઈલ અને એક ફોર વ્હીલર ગાડી સહિત કુલ કિંમત રૂપિયા 6,94,175ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ઘોઘા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. News reader Sneha Patel, Tapasvi Gujarat news, Ghogha.